અબડાસા તાલુકાના ભાચુડા ગામના 1600 વર્ષ પુરાણા ઐતિહાસિક, જે 13 વર્ષ પહેલા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો હતો, એવા બિલકેશ્વર મહાદેવ મંદિરનો 13મો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. મંગળવારે યોજાયેલા એક દિવસીય ઉત્સવમાં સવારે સ્થાપિત દેવપૂજન, હોમ હવન, ધ્વજારોહણ, મહાઆરતી સાથે બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મહોત્સવના એકમાત્ર યજમાન બિલેશ્વર ભક્ત પરિવારના મુખ્ય દાતા સંતોષભાઈ ભદ્ર પરિવાર ઉપસ્થિત રહીને સમગ્ર આયોજન કર્યું હતું. ભાચુડા, રવા, બિટિયારી, સાધવ, કોઠારા વિસ્તારના હરિભક્તો અહીં દર સોમવારે આરતી, ભજન, સંતવાણીનું આયોજન કરવામાં આવે છે. આ ધાર્મિક કાર્યક્રમમાં યજ્ઞના આચાર્ય પદે પરસોત્તમભાઈ જોશી, કપિલભાઈ જોશી પૂજન કર્યા હતા. બિલેશ્વર મહાદેવ મંદિર સાથે અહીં નીલકંઠ મહાદેવ મંદિર સાથે વિવિધ ધાર્મિક મૂર્તિઓની પૂજા અર્ચના કરવામાં આવે છે. મંદિરના ગર્ભગૃહ ભગવાન શિવના ગોગા મહાજનના જલપરી, છત્ર, પંચવટી સહિત સાથે વિવિધ મૂર્તિઓને આભૂષણથી નવીનકરણ કરવામાં આવ્યા હતા. આ વિસ્તારના ભક્તોએ મહાપ્રસાદમાં જોડાયા હતા. ગાયોને નિરણ આપવામાં આવ્યું હતું. યજ્ઞના દાતા સંતોષભાઈ ભદ્રા પરિવારના કાર્તિકભાઈ ભદ્રા સજોડે હોમ હવનનો લાભ લીધો હતો. દર વર્ષે યોજાતા આ ઉત્સવને લઈને વિસ્તારમાં મોટી સંખ્યામાં શિવભક્તો સવારથી ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે બાચુડા ગામના 2 કિલોમીટર દૂર આવેલા આ પ્રાચીન ઐતિહાસિક બિલેશ્વર મહાદેવ મંદિરનો જે ઇતિહાસ છે તે અનેરો છે અને જે અહીં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પોતાની માનતા પૂરી કરતા હોય છે. સાથે ભાનુશાલી મહાજન તેમજ અન્ય હિન્દુ સમાજના મોટી સંખ્યામાં ખાસ કરીને મુંબઈ, ગુજરાત, દેશ પરદેશથી ધાર્મિક વિધિ અહીં સંપન્ન કરવા આવતા હોય છે. આ પહેલા સવારે મહાદેવ મંદિરના ધ્વજારોહણ વિધિમાં ઢોલ શરણાઈ વાજતે ગાજતે સંકુલમાં શિવભક્તો રાસ ધાર્મિક ઉત્સવમાં ભાગ લીધો હતો.